વાવના બાલુંત્રી ખાતે રાજરાજેશ્વરી શ્રી આશાપુરા માતાજીનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. વાવના બાલુંત્રી ખાતે પટેલ કોદળી પરિવારની કુળદેવી માં રાજરાજેશ્વરી શ્રી આશાપુરા માતાજીનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો, જેમાં પ્રથમ દિવસે પોષ સુદ ચૌદસને બુધવાર તારીખ ચોવીસ એક બે હજાર ચોવીસને સવારે હવન અને બાલુંત્રી ગામ ફરતે પ્રદક્ષિણા કરવામાં આવી હતી. જ્યારે પ્રદક્ષિણામાં હિમાંશુ ડીજે સાઉન્ડ થરાદના નાદથી સૌ કોઈ ઝૂમી ઉઠ્યા હતા. જ્યારે રાત્રે જાગરણ ભજન સંતવાણી રાખવામાં આવી હતી તથા દ્વિતીય દિવસે મંગલકારી સંવંત બે હજાર એંસી પોષો સુદ પંદર પૂનમને ગુરુવાર પચીસ એક બે હજાર ચોવીસની સવારે બાર વાગીને અઠ્યાવીસ મિનિટથી એક વાગીને અગિયાર મિનિટ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. જ્યારે ભોજન પ્રસાદ પોષ સુદ પૂનમને ગુરુવાર પચીસ એક બે હજાર ચોવીસ સવારે દસ કલાકથી દરેક મહેમાનોના આગમન સુધી રાખવામાં આવ્યો હતો. જ્યારે આ પ્રસંગે બાલુંત્રી ગામ તથા સગા સંબંધીઓ તેમજ આજુબાજુના વિસ્તારમાં આવેલા ગામના ગ્રામ્યજનો ખૂબ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહીને રાજરાજેશ્વરી માતાજી આશાપુરાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. જ્યારે યજ્ઞના આચાર્ય શાસ્ત્રી વિષ્ણુપ્રસાદ એમ ત્રિવેદી કારેલીવાળા તથા નીરવ કુમાર મંત્રોચ્ચાર કરી દરેક ભાવિક ભક્તોને આશીર્વચન પાઠવ્યા હતા. રિપોર્ટર Jagase Gujarat News ચેનલની સાથે રમેશ ગીરી ગોસ્વામી, બ્યુરો ચીફ, બનાસકાંઠા.